સીતારામ બધાને હર હર બરોબર. હવે આપણે જઈશું દુકાને. હા, થોડું મોડું થઈ ગયું, કારણ છે કે થોડું મોડો થઈ ગયો એટલે એટલે કાંઈક આપણે દુકાન તરફ જઈએ છીએ. તો હવે જોઈ શકો તમે, કંઈક આપણે દુકાન જઈ. તમે જોઈ શકો છો મિત્રો, આપણે દુકાન પગી ગયા છે, બરોબર. હવે આપણે દુકાન ઓપન કરી ખોલી, બરોબર. તો બધા હા ને બધા તો જો બપોર દુકાન ખોલો ઠેઠ જો એક વાગે. હા, અહીંયા કાંઈક મજા આવી લો. જો અમારા દરના બાટલા જો ખાંડી ખાંડી ઓલા કરી કાસ કાઢી અમે જો જોઈ લો એને ભાઈ એને બાંધો જો. હે, હવે આપણે અત્યારે ઘરે આવ્યા છીએ, એનું કારણ છે કે આપણે ભાઈને જરી ગાડી જોઈ જઈએ ને, એટલે આપણે અત્યારે ઘરે આવ્યા છીએ, કારણ કે એને લાઇટ બિલ ભરવા જવાનું હતું ને, એટલે એ ભાઈ આપણે જશે લાઇટ બિલ ભરવા. ત્યાં સુધી આપણે ઘરે બેસીશું, બરોબર. પછી પછી દુકાને પાસે જશું. હલો મિત્રો, આપણે ઘરે જઈએ, બરોબર, કારણ કે થોડુંક ભૂલ થઈ ગયું છે તો મોડું તો કાંઈ થોડાક ભલે અત્યારે. એટલે હાલો હવે ઘરે જઈએ, બરોબર, કારણ કે હવે કાકા રહે ને થોડોક સામાન મગાવી દઈએ, બરોબર. આપણે પછી ઘરે જઈએ, બરોબર. જો આપણે નવું આવી ગયું પેટીએમ કોઈને સ્કેન કરવો હોય તો નાખી દેજો પૈસા, થોડા ઘણા વધારે હોય તો, વધારે એક બે કરોડ હોય તો નાખી દેજો. હં લો સો અમારે એક ભાઈબંધનું રીલ ભાઈ કેવું મસ્ત છે ને, જો જોઈ ગયો છે. જો ભાઈ પાંચ હજાર રહ્યો પાછું છે ને, એક નંબર હે ને રીલ. Subscribe channel.